લખતર સીએચસી ખાતે યોજાયો વિદાય સમારંભ. લખતર આરોગ્ય વિભાગ સીએચસી ખાતે એક્સરે ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા અધિકારીનો વિદાય સમારંભ યોજાયો. સીએચસી લખતર ખાતે યોજાયેલ વિદાય સમારંભમાં આરોગ્ય વિભાગ સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ અધ્યક્ષ સ્થાને યોજાયો. વિદાય સમારંભ કાર્યક્રમ વઢવાણ લખતર આરોગ્ય વિભાગના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લખતર ખાતે આવેલ આરોગ્ય વિભાગ સીએચસીના એક્સરે વિભાગમાં ફરજ બજાવતા રાજુભાઈ જે ઉપાધ્યાય વયમર્યાદાને લઈ આજરોજ નિવૃત્ત જાહેર થતાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિદાય સમારંભ કાર્યક્રમમાં લખતર આરોગ્ય વિભાગના અધ્યક્ષ તેમજ વઢવાણ આરોગ્ય વિભાગના અધ્યક્ષના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એક્સરે વિભાગમાં ફરજ બજાવતા આર.જે. ઉપાધ્યાય જેઓની વયમર્યાદા પૂર્ણ થતાં કાર્યકાળમાંથી નિવૃત્તિ થવાના કારણે આજરોજ સીએચસી આરોગ્ય વિભાગ હોલ ખાતે વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારંભ કાર્યક્રમના આરોગ્ય વિભાગના અધિકારી તેમજ સ્ટાફ દ્વારા વિદાય લેતા રાજુભાઈ જે ઉપાધ્યાયને ગિફ્ટ મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરી અને પડો આપી વિદાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમના આરોગ્ય વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ નિધિબેન પરમાર, આરોગ્ય વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ જિજ્ઞેશભાઈ મકવાણા, આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ અધ્યક્ષ નયન સાપરા, લખતર તાલુકા હેલ્થ ઓફિસર હાર્દિક ચૌહાણ તેમજ અધિકારીઓ અને આરોગ્ય વિભાગના સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. આ સમયે રાજુભાઈનો જન્મદિવસ હોવાથી તેમની પણ જન્મદિવસની આ દિવસના દિવસે જ ઉજવવામાં આવી હતી. કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી હતી.